ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક ગામ એક કથન, સ્વતંત્ર કરમસદ હમારી પહેચાન. આજે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલાજીની સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના સભ્યો સાથે કરમસદ મુકામે મુલાકાત કરી હતી. સરદાર પટેલ સાહેબના વતનની આગવી ઓળખ જળવાઈ રહે અને આણંદ મહાનગરપાલિકામાં કરમસદ ગામનો કરેલ સમાવેશના વિરોધમાં તારીખ નવ બે પચીસથી ધરણા પ્રદર્શનમાં જોડાવાની અપીલ કરવામાં આવી હતી. તેમજ કરમસદ ગામ ગામેરા વતી કરમસદ સ્વતંત્ર દરજ્જાની માંગ સાથેનું આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુએ જણાવ્યું હતું કે કરમસદ એ શબ્દ નથી, સરદાર સાહેબ સાથે સંકળાયેલું છે. આ કોઈ ગમ્મત નથી. જેણે આખા ભારત દેશનો અખંડ નકશો બનાવ્યો એ સરદાર સાહેબને વતનથી દૂર કરવા જો આ સરકાર માંગતી હોય તો તેનો વિરોધ કરું છું. જ્યારે ગુજરાત સરકારના બહેરા કાને આંદોલનનો સંદેશો મળે એ પહેલાં સરકાર જે આ પગલું ભર્યું છે એ હવે પાછી રૂક જવાની વાત કરવી જોઈએ. સાથે સાથે તારીખ નવ બે પચીસથી જે કરમસદ ખાતે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ આંદોલન સમિતિ દ્વારા રાખવામાં આવ્યો છે તેમાં હાજર રહી આ આંદોલનને ટેકો જાહેર કર્યો હતો અને સાથે જો આંદોલન ઉગ્ર બને તો તેમાં પણ સહભાગી થઈ આમાં મારો રોલ હશે તેવી વાત કરી હતી. અને સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાતના સભ્યો અને સરદાર પ્રેમી જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના આગેવાનોનો આભાર માનું છું કે આજે રૂબરૂ મળીને જે કરમસદ માટે ગુજરાતની સરકારે શહેરો મોટા કરવા, નગરપાલિકા હોય ત્યાં મહાનગરપાલિકા બનાવી, એનો જે નિર્ણય કર્યો છે એના વિરોધમાં જે આંદોલન કરી રહ્યા છે એના માટે રૂબરૂ મળીને ચર્ચા કરી, એમનો હું આભાર માનું છું. સ્વાભાવિક છે કે કરમસદ એ શબ્દ નથી, સરદાર સાહેબનું નામ સંકળાયેલું છે. વલ્લભભાઈ વિઠ્ઠલભાઈ એમનું નામ અહીં સંકળાયેલું છે અને આ આ નામ કોઈ ગમ્મતવાળું નામ નથી જેને આખો દેશ બનાવ્યો. એવા સરદાર સાહેબને જો પોતાના વતનથી પણ જો સરકાર દૂર કરવા માગતી હોય અને કરમસદનું નામ ઇતિહાસમાં ભૂસી નાખવા માગતી હોય તો એ મને પણ મંજૂર નથી. ભૂતકાળમાં મેં ગુજરાત સરકારમાં એવું કીધેલું કે શહેરીકરણ બહુ મોટા નહીં વધવા જોઈએ, નહીં બનવા જોઈએ. દસ લાખથી મોટી નગરપાલિકા હોય એનાથી એને કેપ કરવી જોઈએ, કોર્પોરેશનો નવા નહીં બનાવવા જોઈએ અને નગરપાલિકા બનતી હોય એની લિમિટ પૂરી થાય દસ લાખની સંખ્યામાં બીજી નગરપાલિકા બનાવો, ત્રીજી નગરપાલિકા બનાવો. એટલે એડમિનિસ્ટ્રેશન એ ડિસેન્ટ્રલાઇઝ હોવું જોઈએ, જેથી કરીને પ્રજાને વહીવટનો પૂરો લાભ મળે અને કોર્પોરેશનની કોઈ જરૂરત નથી. પરાણે કોર્પોરેશન તમને બનાવો, હું તો વલ્લભ વિદ્યાનગર બી અલગ બનાવવાના મતનો છું, આણંદ બી અલગ તમે બનાવો, બીજા બીજા નવા જે શહેરો બને દસ લાખથી મોટી કેપ ન રાખો. અને જે રીતે બધા મિત્રો એક લાગણી સાથે અને એમાં એ સરદાર સાહેબની લાગણી સાથે જે આંદોલન કરી રહ્યા છે, ધરણા, બાકીના બધા જે બીજા બધાને મળવું અને વાત સમજાવી, એમાં હું મારો સૂર પુરાવું છું. અને મિત્રોની જ અમારી અનુકૂળતા હશે ત્યારે હું એમની સાથે ધરણામાં ભાગીદાર બનીશ. એ કહેશે ત્યારે રાત્રે રોકાઈશ. અને આ જે વાત છે ગુજરાત સરકારના બહેરા કાને આગળ વધતા પહેલાં રૂક જાવનો સંદેશો સમયસર મળે અને પ્રજાના માનસિક રીતે આના વિરોધી ન બને એનો સરકાર પોતે વિચાર કરે. સરકાર બધાની હોય, પાર્ટી તો આવવાની જવાની, એમાં પક્ષાપક્ષીથી પર સરકાર વિચાર કરીને કરમસદના નાગરિકોની, નગરપાલિકાના વિસ્તારના બધાની જે કંઈ માગણી લાગણી એને માન આપે તો સારું. આંદોલન ઉગ્ર રૂપ ધારણ કરશે, એમાં એ થશે, અમારો એમાં રોલ પ્લે કરીશું. જય સરદાર.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।